વિશ્રામભાઈ વાલજીભાઈ પરમાર.
મરનાર આપના શું સગા છે?
મારા બે દીકરા.
શું નામ છે તેમનું?
એકનું મોટાનું નામ સુરેશભાઈ વિશ્રામભાઈ, નાનાનું નામ વિજયભાઈ વિશ્રામભાઈ. બેયને ઘરે આવી અને મોટરસાઇકલ પીડ્યું ત્યાં એની ગાડી અથડાણી બોલ્યા એટલે મારા જે સરિયું લઈને કઈ છે તરવાયલું લઈને સીધા ઉતરી જ ગયા. અને
કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની?
લગભગ 10ક વાગ્યા આવીશ. હે,
કોણ હતા?
એમાં હવે તો ગજાણા શખ્સ છે. મેન તો વિનુભાઈ બારોટના છોકરા બે ત્રણ અને બીજા 6-7 જણા એની ટુકડીયું છે.
શું માંગ છે આપની?
આપની માંગ છે કે બધાને સજા કરો. વિનુભાઈ બારોટના છોકરા, વિનુભાઈનું ઘર, બીજા 2-5 જણા બીજા છે, એવા હારે 6-7 જણા બીજા છે. એમના બેઠા જ હોય સાહેબ. જ્યાં આવે ત્યાં અમારે નીકળવું બેનું દીકરીઓને તો બે નીકળવું પડે છે. બે બે ત્રણ ત્રણ વાર જ્યાં વેસાય ત્યાં પોલીસવાળા આવે, આમાં ઊભા રહીને દાંત કાઢીને વ્યા જાય છે બધા, કોઈ કાંઈ કરતું નથી.